વડોદરાના જાંબુઆ ગામે મીની બસ અને વાન પાણીમાં ફસાઈ, 8 લોકોનું ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું. વડોદરામાં મિની બસ અને વાન પાણીમાં ફસાઈ હોવાની વાત સામે આવી હતી, તો બસમાં અને વાનમાં સવાર કુલ 8 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. વડોદરાના જાંબુઆ ગામે જવાના જૂના બ્રિજ પર પાણી ભરાયા હતા અને ભરાયેલા પાણીમાં મિની બસની સાથે વાન પણ ફસાઈ હતી. આ ઘટનાની જાણ થતાની સાથે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર જવાનોએ ફસાયેલા કુલ 8 લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. પહેલા મિની બસ ફસાઈ હતી અને ત્યારબાદ વાન ફસાઈ હોવાની વાત સામે આવી છે. તો આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. જાંબુઆ ગામના જવાના જૂના બ્રિજ પર મિની બસ અને વેન ફસાઈ પાણીમાં અને ગત રાત્રે કંપનીના કર્મચારીઓને લઈને જઈ રહેલી આ મિની બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. મિની બસ ભરાયેલા પાણીમાં ફસાતા તેની પાછળ આવતી વેન પણ ફસાઈ હતી. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા દોડી આવેલ જવાનોએ રેસ્ક્યુ ઓપરેશન કર્યું અને મિની બસમાં સવાર 4 લોકો અને વેનમાં સવાર 4 લોકોને બચાવ્યા હતા. બસ અને વેન પાણીમાં ફસાયાની જાણ થતાં લોકોના ટોળા ઉમટ્યા હતા. 4 દિવસ થયા તેમ છતાં પાણી ઉતર્યા નથી. વરસાદી પાણીને લઈને જાંબુઆ નદીમાં પૂર આવતા જાંબુઆ ગામ તરફ જવાનો જૂનો બ્રિજ ઉપરથી પાણી વહેવા લાગ્યું હતું અને આજે 4 દિવસે પણ પાણી ઉતર્યા નથી. અગાઉ કાર, ટેન્કર ફસાયા પછી આજે રાત્રે એક મિની બસ અને વેન પાણીમાં ફસાઈ ગઈ હતી, જેમાં 8 લોકો ફસાઈ ગયા હતા. ફાયર બ્રિગેડે તમામનું રેસ્ક્યુ કર્યું હતું અને પોર ખાતે આવેલી એક ખાનગી કંપનીના કર્મચારીઓને લઈને જતી ફોર્સ કંપનીની ટ્રાવેલર્સ મિની બસ જાંબુઆ ગામ પાસેના જૂના બ્રિજ પાસેથી પસાર થતી હતી, ત્યારે આ પાણી ભરાયેલા હોવાથી તે મિની બસ ફસાઈ ગઈ હતી અને તેની પાછળ જ ચાલતી એક મારુતિ સુઝુકી ઇકો વેન પણ ફસાઈ ગઈ હતી.